ગાંધીનગર સેક્ટર ત્રીસ સ્મશાન પાસેની સાબરમતી નદીમાં અજાણ્યા યુવાનનો મૃતદેહ તરતો હોવાની જાણ થતાં ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ યુવાનના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. તો આ મામલે સેક્ટર એકવીસ અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ કરતા યુવાન બોરીજ ગામનો હોવાનું સામે આવ્યું છે. તો ગાંધીનગર સેક્ટર ત્રીસ સર્કલથી ચિલોડા તરફ જતા સાબરમતી નદીના પટમાં થોડા દિવસ અગાઉ દશામાનાની મૂર્તિ પધરામણી સમયે અમદાવાદ શહેરના માતા પુત્રી સહિત ત્રણ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે આજે અત્રેની સાબરમતી નદીમાં અજાણ્યા પુરુષના મૃતદેહ તરતો હોવાની જાણ થતાં ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી, જે બાદમાં ફાયરના જવાનો અજાણ્યા પુરુષની મૃતદેહ બહાર કાઢ્યો હતો. ત્યારે બનાવની જાણ થતાં સેક્ટર એકવીસ પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી અને અજાણ્યા પુરુષના મૃતદેહની ઓળખ માટે આસપાસના વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. ત્યારે યુવાન બોરીજ ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું હતું. તો આ સમગ્ર મામલે પોલીસે જણાવ્યું હતું કે ત્રીસ વર્ષીય બોરીજના રોહિત સોમાભાઈ સોલંકીના મૃતદેહ સાબરમતી નદીમાંથી મળી આવ્યો છે. તો મૃતક દારૂ પીવાની ટેવવાળો તેમજ કોઈ કામ ધંધો નહીં કરતો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. ત્યારે હાલમાં આમાં અકસ્માતે મોતનો ગુનો નોંધી પોસ્ટમોર્ટમ સહિતની કાનૂની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.